જો જો. ઉડતો જ નહીં પણ.
આટલા કોઈ નહીં શકવા જેવું.
જો ભાઈ ને એમ બ્લેક કટર લીધી છે, પતંગ લૂંટવા આવ્યા છે. તો જો અદરા આયા છે ફૂલન કે એ ઓછો આવું બીક લાગે છે યાર.
હા, કૂતરાને કોણ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, તો તમને બધાને હાર્દિક શુભકામનાએં. જો બૂમો પાડે છે જબરજસ્ત પાછળ. તો આપણે જો કે ઉત્તરાયણ કરવાની નહીં, પણ આ છોકરો કરે જો મસ્ત જોઈએ છે જેન જેનો છોકરો. અને આજ તો છોટું એ વહેલો વહેલો બ્લોગ શરૂ કરે, તો ભાઈ બે હોય થોડું થોડું શૂટ કરે છે, આપણે તો નતો કર્યો.
હેલો ગાઈસ, અમે ઉઠે છે વહેલા. આજે છે ઉતરેણ, વાગી જશે 7, 6 ને 1 ને વાગશે ભજન. આટલા બધા હુકલા.
પતંગ લઈ લે ઘણા બધા છે. અસલ પતંગ છે, લઈ લો તમારા જેવા સગાવે.
એ પેલા તો કણે શું સોમનાથ વાળા પણ પતંગ રહ્યો છે.
પતંગ કહેવાય, બગલું ના કહેવાય.
પતંગ.
લે હેડા, પૂરા થઈ ગયા પતંગ.
લઈ લે હેડો.
આયુ.
અરે ડોરેમોન બજી તો શકું.
ના, બધા લઈ લો. કોઈ દે દઉં.
આ દરજ જતો રહે છે ને. તો ગાઈસ જુઓ, કોમલ, કોમલ, આ શું છે? આ ગેસ વાળો ફુગ્ગો છે. આજે તો ઉત્તરાયણ કરવા આવી ગયા છે.
પતંગ કોઈ પણ ના.
છોટું કોઈ પતંગ જ નહીં સગાવા દે છે. કાંઈ એમ રગવાય જ રહે.
પતંગ ભય પડી જતો પેલો રે. અહીં ખરણો.
પેલા બે બિલાડા છે હશે જો. હા ગાઈસ, વહેલા વહેલા કોકની બિસ્કિટ નાખ્યા છે બિલાડા.
ફુગ્ગો ઉપર જાય છે.
તો ગાઈસ, તરબૂચ મોટા મોટી ફિરકી લઈને આવીશ પતંગ સગાવવા માટે. પતંગ મોટી સગાય કે જેમ. હા.
તાર બોલવા મિસ્ટેક થઈ, પતંગ મોટો.
એ કોમલ, દોયડી બાજીને થોડું અધર જવા દે.
ના.
કેમ?
જતરા ઉપર.
જવા દે કદે.
રાજા દર કાપી નાખી તો જતો રહે.
માં મમ્મી પણ મન માર હે.
ના માર.
કાપવાનું નહીં પણ.
આ ડોરેમોન ને લટકાઈ દે હંગાચી, આ ઉડશે લે.
તો ગાઈસ, જો મસ્ત ઉત્તરાયણ હવે જોમી છે. આ ગુણસો પડી છે બરોબર. જવા દે દોયડી એમની. જો સોટું તો જતો રહ્યો લૂંટવા. એ સોટું, એ ફાડી નાખશે તો હમણાં ફાડી નાખો તું આવો લૂંટવાનો. તો ગાઈસ, જો સોટું પતંગ ઘરમાં એટલા તને બતાવું. હેડ હેડ બતાવું, હેડ બતાવું. આ જો પતંગ લૂંટવા નાખી ગયો તો તારમાં જાડી બનાવે છે.
આ એક તો ફાટી ગયો ને, ઈ આ શું ગાલે?
જો પતંગ લૂંટવા લૂંટ્યા આવ્યો જઈને ઘરમાં બતાવું. ભોરો કેવું ભોરો, હેડ બતાવું. પતંગ કેટલા છે, હેડ તો ખરો. તો ગાઈસ, જો આ પતંગ કેટલા પડ્યા છે ઘરમાં, હજી કિન્યા નહીં બોજેલી. તો પતંગ લૂંટવા જતો ફિરકી પડી છે તો એ સગાવતો નહીં, બરાબર છે? એટલે ધ્યાન રાખવી પડે. સહી ગયું. આમ જતો નહીં લૂંટવા, શું કીધું? શોખ ઈસ કહીજે.
પછી આ લૂંટ્યો, પછી આ લૂંટ્યો, આ લૂંટ્યો ને આ લૂંટ્યો.
લૂંટણિયા.
નહીં.
તું લૂંટણીયો છે.
આ દોરી.
અત્યારે બનાસ ગાઈસ દાળ ભાત, દાળ બનાસ.
આ આમ ફૂલ દોરી આવી હતી.
હે? પણ એ દોરડી શું કરવાની? ઘેર નહીં ફિરકી તાણ.
પેલી જૂની ફિરકી વેચ દેવાની.
તો ગાઈસ, જો બધા છે ને પતંગ જ પતંગ થઈ ગયા છે આમ. આ સોટુનો સગ, સોટું સગ હતો.
નવી દોરી આવી.
અને ધોળો સગ. આટલા બધા પતંગ પતંગ સાજે ખાય છે, પંતુકલો પંતુકલો જેવાય. આ સગ બે ચાર. અરે જીવ કોનું ગયો? કપાઈ જાય નહીં જાઉં. બીજો પતંગ લે, બીજો રહ્યો. હા, યુવાનું એ કપાઈ ગયું, યુવાનું એ કપાઈ ગયું. એ શું જઈશ તું? તું શું જઈશ?
પેલો પતંગ આવે છે મારો. મારા દોસ્તાર.
ખેંચ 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 ખેંચ. હા, આ રેનો પતંગ એ આશા ગઈ સૂરજનો. કોઈનું કપાય છે કે નહીં જોઈએ એમ. એ કેસ તો છે, ઊંધો કેસ કર્યો છે. તારું જો નહીં ગયું હજી તો નેકળી ગયું.
બીજો સગાવ પડશે.
હે હા, આય જાય, આય કપાઈ ગયું, આય જાય, આ કપાઈને જાય કા શા? અરે અરે, એવું તો ના કરાય. એક બીજું કપાઈને જાય, આ જાય. પાછળ જો સળગાવું છે ઉત્તરાયણ બધા છોકરા.
જો જો. આના રે પતંગ. હું પેલો પતંગ ઉતારું છું એટલે.
શિયો પતંગ ઉતારે? એ તો ના પોક. દોયડી પર આય. અલ્યા, લાકડા ઉકરા નાખો છો લે. જપો.
આ પતંગ પતંગ કરીને હળા કેટલા નાખે.
એ ભેમ બાબાન છાપરું ભૂઈ પડશે. હું કરું છું.
ઓ, આ છોકરો એવો હળા નાખ્યા છે, પતંગ પતંગ કરી. ગાઈસ, જો એક હાથી છે ને, ઉડતો નહીં, ચોરીને ઉઠાડે છે કોમલે. એ કોમલ, હાથીનો વજન વધારે લાગે છે, ઉડતો નહીં. ઉડાડ હેડ. ઉડતો જ નહીં પણ ચીઝન વજન વધી જો લાગે છે ખાઈ ખાઈ. જો આમ ઉત્તરાયણ બધી જોમી છે, 1 વાગે વાયરો આવે છે બરોબર. ચોથા ભાવ પર લોકો સગાવ. એ સલાહ ઉતરી ગયો. પછી આ બાજુ જો છોકરો સગાવું, આ બાજુ સત્ય સગાવું છે. અમારા ટોમ એન્ડ જેરી હજી સગાવે છે. સોટું નવો પતંગ લઈ આવ્યો, લૂંટી આવ્યો. કોમલ સગાવે છે. ભાઈ એમ કોક કિંચી બહુ હશે જે શેલા કેસ કરીને કાપી નાખે છે ખરું.
આટલા કોઈ નહીં શકવા જેવું.
નહીં કરતી.
બીક બતાવે છે. સગા પેલી.
હા, પતંગ આવ્યો પણ એક પેલો આવ્યો. તાના જબર શકતા તમે વિડીયો ચાલુ કરે કે બંધ થાય. આ યુવરાજ ચડ્યો છે પેલો રહ્યો. એ યુવલા બીડી પેટી.
એ બીડી બમ.
એ યુવલા બીડી પેટી. એ યુવલા બીડી પેટી.
ગામના પ્રમુખ.
જો ભાઈ ને એમ બ્લેક કટર લીધી છે સગાવા પતંગ.
ચાઇના જો.
આ રહ્યો.
કાકા તો કશું ના આવડે, અડતા વેચ.
સગા સગા તારો મજ્યો ન. ઓય, ફાડી નાખે. હા, તું પતંગ સગાવે છે કે નહીં સગાવે કદી? આખું ગોમ ઓમ સગાવે છે ને તું આમ સગાવે છે.
વાયરો જે
મારશે માં બસ પકડાય છે.
હમ.
આ બસ વાયરો જ છે.
વાયરો બદલાઈ ગયો રે. એક વાગે કે વાયરો બદલાઈ ગયો.
અંબાલાલની આગાહી કરી હતી.
તો ગાઈસ જો, એ પતંગ લૂંટવા આવ્યા સાધુ. જો વદરા આયા છે ફૂલન કે એ વશો આવું બીક લાગે છે યાર. ના, આ તો ઓહોમાં થઈ જઈશ. છોટું લીધું ખેતરમાં પતંગનું બધું ઘેર જપતું નહીં. એક પાછું લૂંટું હેઠ હેઠ. આ લૂંટણીઓ હવારોનું લૂંટણ.
નહીં, કપાઈ ના લઈ લીધું.
ચેતાની લૂંટણીઓ જ કહેવાય કે જો.
તો ગાઈસ, કોમલ શું લઈને આવીશ જોજો. વગાડજે. એ શું વાગે? દબાવજે. હા, કૂતરાને કોણ?
નહીં, મારા કૂતરા કોણ તમારા.
હા, એ શું લાગે છે કોમલ? તો કઈ જો વદરો આવે છે. પતંગ સગાવતા સગાવતા દોડે. અંધારું થવા આવ્યું છે ને, છોકરાના હજી ઉતરાયણ પૂરી નહીં થઈ, હજી સગાય છે. આ બાજુ એ છે હજી. જય શ્રી. ભૂઈ ના પડજો જે જોઈન સગાય. આટલો વિડીયો આપણો સમાપ્ત કરીએ છીએ. પસંદ આવ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરી દેજો.